હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? આજે વાગ્યા છે સવારના સાડા દસ અને બ્લોગની શરૂઆત કરું છું હમણાં. અને હું જાઉં છું મંદિરે. નીલમ છે મંદિરે જઈને આવી, હું પણ જઈને આવ્યો હતો એકવાર, પણ બીજી વાર જાઉં છું. અને આજે શું છે આજે? નવ હું નવું શું છે?
હા, નવું કઈ નહીં, અમે નવો મોબાઈલ લાયા.
નવું શું છે આજે? હા, નવા મોબાઈલથી વીડિયો આજે પહેલો બ્લોગ બનાવું છું અને હવે રોજ ડેલી બનાવીશું બ્લોગ.
પહેલો બ્લોગ બનાવીએ છે.
તો મંદિરે જાઉં છું અને કેવો બ્લોગ બને છે કોમેન્ટ જરૂરથી કરજો.
કેવું રિઝલ્ટ આવે છે મારા કેમેરાનું?
રિઝલ્ટ આવે છે એવું. હા, તો હવે બીજું મંદિર જઈને ઉતારીશ, થોડું થોડું ઉતારીશ અને બ્લોગ રોજ કન્ટિન્યુ બનાવીશ, રીલ પણ બનાવીશ gujju_bhavesh માં પણ. અને બીજો એક રિક્ષા માટે સ્પેશિયલ એક ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવું છું, એ પણ શેર કરીને તમને જણાવીશ. કેમ અક્ષય એકલો બેઠો છે?
એમ જ.
કેમ, શું જોવેલા? ભાગ્યને કેમ દોષ દેવો સાહેબ? ઓહ, આવું એડિટ કરે છે? હા, કોઈને દેખાડવા?
હા. રાઈડર.
આખું રાઈડર. હા, આ છે અમારે રસોયા. બોલતા નહીં પણ બોલતી બંધ છે. કેટલા મહિના પછી બોલતી બોલતી ચાલુ થઈ છે પણ હવે. હા હા, તો શું બનાવે છે જોઈએ. આ બાજુ બને છે પાણી. ઢોકળા મૂકવા, આ ઢોકળા મૂકશે. અહીંયા બધું બનાવે છે આંબેલ ખાતાનું. મારા માસી છે, માસા ગયા છે ઉપર, માસી જવાના જ છે. આ છે અમારા મેનેજર સાહેબ, ઘરે ચાલ્યા.
ના, નથી જોતો ના.
અગિયાર વાગ તો કેટલી વાર?
હજુ વાર છે.
બાર વાગે,
હા, પોણા બાર.
પોણા બાર, સાડા અગિયાર તો થયા.
હજુ સાડા અગિયાર નથી થયા.
તો આજે પૂજા છે ને બપોરે અઢી વાગે, તો આજે પૂજાની તૈયાર થઈ ગઈ છે. જો ફ્રૂટ છે, મીઠાઈ છે, બધી તૈયારી કરી દીધી છે. અને ભગવાન મંદિર બંધ થઈ ગયું છે હમણાં. અચ્છા, એટલે બંધ કરે છે, કોઈ આવી જશે. સાડા બાર થઈ ગયા એટલે ચલો હવે. મારા છોકરાઓ જમવા બેસી ગયા છે. શું ખાય જમે છે? દાળ ભાત. અને સ્કૂલેથી આવી ગયા? ઓહો, અને શું જોવે છે?
કહાની.
કહાની જોવે છે. અર્કિતને કહાનીમાં ભાગ લેવાનો છે ને, એટલે
થઈ ગયું ખાના. ઓકે.
સિલેક્શન થયું.
રોટી કી ચોકલેટ. એ પતા नहीं कौन देता है मुझे तो कुछ પતા નહીં લે.
તો નીલમ બનાવે છે, મંદિરથી લાવ્યા હતા લાપસી, એને ગરમ કરે છે અને મને બહુ ભાવે છે. આ બીજી લાપસી છે આજે કંસાર કહેવાય.
આ લાપસી છે, આ કંસાર કહેવાય.
તો આજે છે ને બેસતો મહિનો છે એટલે લાપસી વધારે ચડે.
ભગવાનને ચડાવે, ભગવાન ખાઈ લે તો પછી અમે ખાઈ લઈએ.
હા હા. વાગ્યા છે બપોરના બે અને નૈતિક અર્કિત જાય છે ટ્યુશન અને નૈતિક રહે છે મંદિરે અને એની મમ્મી પણ આવે છે મારી સાથે. અમે લોકો જઈએ છીએ ભાઈલી
સામાન લવે.
સામાન લેવા અને અમે લોકો રિક્ષા લઈને. તો અર્કિત અર્કિત છે ને એ ટ્યુશન રહેશે ચાર વાગ્યા પછી. નૈતિકને આશુભાઈ લઈ જજો મૂકવા, લઈ જઈશ ને? હા,
લીધી ને બધી નોટો.
અને અર્કિતને ટાઈમ લાગે તો આવતું રહેવાનું, અમે પછી લઈ આવશું. ત્યાં સુધી આવતા રહેશું સાહેબ ચાર વાગ્યા સુધી.
અર્કિતને મૂકીને અમે નીકળી ગયા છે હવે ભાઈ જવા માટે. તો આ છે આયુર્વેદિક ચાર રસ્તા આવે છે અને આ જ રોડ પર આવે છે વડોદરાનું મેન માર્કેટ મંગળ બજાર. અને આનાથી આગળ આવે છે પાણી ગેટ. અને આ આવી ગયું છે પાણી ગેટ. આ પાણી ગેટ નો ગેટ.
તો સામાન લેવા તો અમે પહોંચી ગયા, અમે બ્લોગ કરવા ભૂલી જતા હતા, પણ એમને યાદ આવ્યું એટલે તો જે એટલું છે એટલું દેખાડું. તો આ બલૂન બલૂન બધું ઉતારી દીધા અને આ બે ડ્રોપ છે.
સામાન તો બધો છોડી નાખ્યો છે. હવે કોથળીઓમાં ભાવેશ થોડો થોડો ભરે છે ને હું આ થોડું બાંધી દીધું છે ને આ બીજું આ બાજુ પડ્યું છે, તો હવે લઈ લઈએ. તો આ જે ગાર્ડન છે ઢાબાની ઉપર આ ગાર્ડન બનાવેલું છે, નીચે નથી. તો નીચે નીચે બી ગાર્ડન છે, ઉપર બી ગાર્ડન છે.
મેં કીધું છે નતું ને. પૂજા પૂરી થઈ ગઈ છે. આશીષ મંદિરે હતો, અમે સામાન લેવા ગયેલા અને આશીષ અહીંયા હતો. આશીષ દેખાય? આ બધું દેખાય છે આશીષ. જો આશીષ લઈને જાય છે પક્ષાનું પાણી. આ અક્ષય વાત કરે છે. તો નીલમ કોથરો મોટો લાવી છે.
બી વધારે છે ને,
હે પેલા સફરજન કે ટીટી?
બી વધારે છે.
મારે જોવે.
અક્ષય જો, અક્ષય પણ કોથરો લાવ્યો છે. આશીષ હાથમાં લીધેલું છે.
મફતી નથી આવતું, તમે લીધેલા મારે લેવાનું.
એ બી મોટો કોથળો છે. ના, નાની કોથળીમાં
અક્ષય, તે ઝાડો દેખાય ના? જો અક્ષય ને ઝાડો કેટલો ઉભો રહો. ઝાડુ કાઢે છે. હા, મસ્ત કે હારું મારે એવું જ છે. આ મારો ઝાડો આ મેં અંદર કાઢું અને નીલમ વાસણ ધોવા જઈ, એટલે હું ઝાડુ કાઢું છું. પણ મંદિર હે ને અંદરથી બંધ કરી દીધું, કારણ કે પછી લોકો કહે છે દેરાસર ખુલ્લું છે એમ કરીને ચાલુ થઈ જશે. પછી આજે તો ખુલ્લું રાખીએ તો કાલે પાછું આવીને પાછા કહે છે કાલે ચાલુ હતું, ખુલ્લું હતું ને આજે તમે ખોલતા નહીં વહેલું એમ પાકે, એટલે બંધ કરી દીધું. એટલે હું અંદર ને અંદર કામ કરું છું. આ બાજુ ભગવાન છે અમારા, જો આંગી બનાવી હતી સવારે તે સવારે ભગવાનને આંગી લાગે, સરસ લાગે છે. આજે અમારા ભગવાન. અને હું ઝાડુ કાઢું છું. નીલમ વાસણ ઘસવા જ ગઈ, એટલે તો કામ તો કરવું પડે ભાઈ. શું ગમે એવું કામ કરીને આવે તો આજે પાછું આ જ કામ ચાલુ. નંજી ભગત હે નંજી ભગતના મમ્મી ને પપ્પા. તો સાંજની આરતી થઈ ગઈ છે અને હવે હું એક વર્દી બાકી છે એ વર્દી પતાવી આવું અને નીલમ છે એ મંદિર બેસશે એમના અને હું અને અક્ષય જઈશું, હે ને? તો બેસે અને ચાલો. તો ગાઈસ, વાગ્યા છે રાતના સાડા આઠ અને અમે લોકો જમવાનું તૈયાર થઈ ગઈ છે. તો નીલમ ઘરે હતી તો જમવાનું બનાવી દીધું ને?
થઈ ગયું, થઈ ગયું.
હા, શું બનાવ્યું જમવામાં?
મકાઈના રોટલા, ડુંગળી બટાકાનું શાક.
બીજું?
બીજું કઈ નહીં, બીજું હું બનાવું?
અરે યાર, આ જમવાનું બનાવી દીધું છે. હું ડુંગળીનું શાક, મકાઈના રોટલા અને એ શાક આમાં બનાવેલી, આમાં આ ડુંગળી બટાકાની શાક. અને છોકરાઓ તો રીલ જોવામાં પડી ગયા છે હમણાં. ટ્યુશન ગયા, સ્કૂલે ગયા હતા, ટ્યુશન ગયા હતા, થોડી વાર પઢાઈ કરી એમને અને હવે થોડું રીલ જેવું જોવે છે. અને કહાની કંઈ કહાની કોમ્પિટિશનમાં ભાગ લીધો છે એ લોકો, અને બોલતા પણ આવડતું નહીં. અને નીલમ આ બાજુ શું તૈયાર કરે સવારની?
હા, સવારે જવાનું છે.
સવારે જવાનું છે ગામડે, તો સવારે છે અમારે સોનલબેનના મેરેજ, ફુલહાર લગ્ન.
ફુલહાર.
હા, ફુલહાર લગ્ન છે, તો કાલે એનો બ્લોગ બનાવીશ.
હમ.
આજથી હવે કન્ટિન્યુ બ્લોગ બનાવીશ એવું લાગે છે, બનાવીશ જ, થોડો ટાઈમ કાઢીને નાનો મોટો પણ બનાવીશ.